નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છમાં સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે ગણિત વિષય અંતર્ગત આજે પ્રકરણ નંબર ચેપ્ટર નંબર ચાર ભૂમિતિના પાયાના ખ્યાલોનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, તો બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? તો બે બિંદુમાંથી કુલ છે એ ત્રણ રેખાઓ પસાર થાય. નંબર બે, સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી થાય? તો વિકર્ણો શોધવાનું સૂત્ર છે, એ સૂત્ર મૂકીને તમે સપ્તકોણ સાત બાજુ જોઈએ એ પ્રમાણે તો એમાં ચૌદ વિકર્ણોની સંખ્યા આવશે. આકૃતિ ચાર પોઈન્ટ એકમાં ખૂણાઓની કેટલી સંખ્યા છે? તો એક, બે, ત્રણ, પછી આ આ બેથી ચાર, પાંચ અને એક છ, તો કુલ છ ખૂણાઓ આપેલા છે. ત્રણ તમને દેખાય છે અને બે બે ખૂણાની મદદથી તમે એક એક ખૂણો બનાવી શકો અને બધા જ કિરણ વચ્ચેના બે કિરણ કાઢી નાખી તો મોટો એક ખૂણો એ બને. આગળ જોઈએ નંબર ચાર, એક બહુકોણમાં બાજુઓની સંખ્યા અવિભાજ્ય છે, તો બાજુઓની આ સંખ્યા નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે, તો આ બહુકોણમાં વિકર્ણોની સંખ્યા કેટલી હોય? તો જવાબ આવશે પાંચ. એના પછીનો પ્રશ્ન નંબર છે બે, ખાલી જગ્યા પૂરો. પેલું, આકૃતિ ચાર પોઈન્ટ બેમાં દર્શાવેલા ખૂણાઓમાં સામાન્ય બિંદુની સંખ્યા, અહીં જેટલા બિંદુ છે એ સામાન્ય બિંદુ સંખ્યા એક અને બે આપેલા છે, જે બે રેખા એકબીજાને છેદે છે એ બિંદુ. આગળ જોઈએ, આકૃતિ ચાર પોઈન્ટ ત્રણમાં દર્શાવેલા ખૂણાઓનું સામાન્ય બિંદુ કયું છે? તો આ બધા જ જે દર્શાવ્યા ખૂણા છે એનું સામાન્ય બિંદુ એ છે. આગળ જોઈએ, આકૃતિ ચાર પોઈન્ટ ચારમાં ખૂણો બી એ સી, આ બી એ સી અને ડી એ બી, આ ડી એ બી એ સામાન્ય ભાગ કઈ દિશા થશે? તો એ અને બી એ કિરણ થશે, તો જવાબ આવશે એ બી. એના પછીનો નંબર આઠ છે. નંબર આઠ, એક કાગળ પર દોરેલા ખૂણાનું ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખાલી જગ્યાનું માપ બદલાતું નથી. તો ખૂણાનું માપ બદલાઈને ગમે એટલા કિરણ ભુજા લંબાઈ વધારે હોય કે ઓછી હોય, ખૂણાનું માપ એ જ રહે છે. જો રેખા પી ક્યુ સમાંતર રેખા એમ હોય તો રેખાખંડ પી ક્યુ બરાબર રેખા એમ થાય, તો અહીંયા સમાંતર જવાબ આવશે. બે રેખાખંડને છેદે તો એક બિંદુમાં છેદે, બે રેખાખંડ હોય તો એક બિંદુ બિંદુમાં આપણને છેદે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર ત્રણમાં છે, સૂચના મુજબ લખો. આકૃતિ ચાર પોઈન્ટ પાંચમાં આપેલા બધા રેખાખંડના નામ લખો. તો અહીં રેખાખંડ A B, A C, A D, A E, B C, B D, B E, C D, C E, બધા તમે નામ લખી શકો છો. ઉપર લખેલા છે, એમાંથી જોઈને લખી લેજો. નંબર બારમાં છે, આકૃતિ ચાર પોઈન્ટ છમાં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? તો અહીં બિંદુ એ અને બિંદુ બે, બી, બે બિંદુ દર્શાવેલા છે. ચાર પોઈન્ટ સાતમાં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ બિંદુ છે. એ, બી, સી, ડી, ઈ જે બિંદુ છે, બિંદુના બિંદુના નામ લખવાના છે. આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં કેટલા રેખાખંડ બનશે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉપરની આકૃતિ જોતા દસ રેખાખંડ બનશે. એ દસે દસના નામ A B, A D, A E, A C, B D, B C, B D, E, D C અને ઈસી. તો આ રીતના રેખાખંડના નામ લખી લેવાના છે. પ્રશ્ન નંબર ચારમાં છે, સૂચવ્યા મુજબમાં પંદરમો પ્રશ્ન, આકૃતિ ચાર પોઈન્ટ આઠમાં બનતા પંદર ખૂણાના નામ લખો. તો અહીં જે ખૂણાઓ બને છે એ બધા જ ખૂણાના તમારે નામ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં બધા જ ખૂણાના નામ આપેલા છે. એક પછી એક આકૃતિ તમે ચાર ભાગમાં જોતા જઈને જે ખૂણા બને છે, જે આકૃતિ બને છે એ આપણે લખવાનું છે. તો અહીં આપણે લખશું તો A D, A F, E F D, A D E, D F C, D C E, C D F, B E F, B F E, E B F, F B C, F C B, B F C, A B C અને એસીડી, આ રીતનું લખી લેવાનું છે. ચાર પોઈન્ટ આઠમાં આપેલું છે, નીચેના આકૃતિમાં ચાર પોઈન્ટ નવમાં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુ અને રેખાખંડના નામ. તો આમાં એ, બી અને સી બિંદુ આવશે, રેખાખંડ એ બી, બી સી અને એસી. આમાં એ, બી, સી અને ડી ચાર બિંદુ આવશે, રેખાખંડમાં A B, B C, C D અને ડી એ. આમાં એ, બી, સી, ડી, ઈ પાંચ બિંદુ આવશે, જે રેખાખંડ A B, B C, C D, D E ને એ ઈ તો લખવાનું છે. અહીંયા બિંદુની વાત કરી તો અહીંયા એ, બી, સી, ડી, તો એ બિંદુઓ આવેલા છે. તો અહીં રેખાખંડની વાત કરી તો એ, બી, સી, ડી અને ઈ એફ, તો એ ત્રણ રેખાખંડ આપેલા છે. તો એ રીતે લખવાનું છે. ટૂંકમાં ઈ એફ બિંદુઓ આપેલા છે એની પણ નોંધ કરવાની છે. સત્તરમો પ્રશ્ન છે કે પંચકોણ એ બી સી ડી ઈ દોરી તેના બધા વિકર્ણો દોરો અને વિકર્ણનું નામ લખો. અહીંયા આપેલા છે, વિકર્ણ દોરેલું છે, વિકર્ણના એકબીજાના સામ સામે જોડેલા છે. તો વિકર્ણ લખીને A C, A D, B D, B E અને સી ઈ, તો આ પાંચ વિકર્ણ છે એ લખી લેવાના છે. આગળ વિકલ્પ આપેલા છે. આકૃતિ ચાર પોઈન્ટ દસમાં રેખાખંડની સંખ્યા કેટલી છે? તો આમાં દસ રેખાખંડ આપેલા છે, અલગ અલગ રીતે લખી શકાય છે. ચાર પોઈન્ટ અગિયાર આકૃતિમાં એક્સ વાય ઝેડને કઈ રીતે લખી શકાય? તો એક્સ વાય ઝેડને ઝેડ વાય એક્સ પણ લખી શકાય, ઊંધું પણ લખી શકાય છે. ખાલી જગ્યા પૂરો. પંચકોણના વિકર્ણોની સંખ્યા પાંચ, આપણે ઉપર જોયું. એક બિંદુમાંથી ખાલી જગ્યા રેખા પસાર થઈ શકે, તો અહીંયા અસંખ્ય રેખા પસાર થઈ શકે. એના પછી છે રેખાખંડના નામ લખો ચાર પોઈન્ટ બાર. તો અહીં એ બી સી ડી અને ઈ બિંદુથી બનતા A B B C C D D E અને એ ઈ એ પણ આકૃતિ આગળ આવી ગઈ છે, તો એ રીતે લખી લેવાના છે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, આકૃતિ ચાર પોઈન્ટ તેરમાં નીચે દર્શાવેલ ખૂણાના ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરીને નામ લખો. ખૂણો એ તો એનું ડી બી સી, એક અને બે બંને ભેગા કરી તો અહીંયા ઈ બી સી, પછી એક બે અને ત્રણે ત્રણ ભેગા કરી તો એ બી સી, અને અહીંયા ચોથો અને એ તો એ બી ડી, તો એ રીતનો જવાબ આવશે. નંબર ચોથામાં આપેલું છે, આકૃતિમાં બહુકોણના શિરોબિંદુ એટલે કે ખૂણો એ બી સી ડી નામ, એની બાજુ તો A B B C C D અને ડી એ એના નામ લખવાના છે. એસી અને બીડી આપેલ બહુકોણમાં શું કહેવાય? તો એના વિકર્ણ કહેવાય, તો અહીંયા વિકર્ણ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ ચેપ્ટર નંબર ચાર એનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.